નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચાનો વિષય છે માઈકલ ફેરાડે, એક એવા વૈજ્ઞાનિક જેમની વાર્તા ખરેખર પ્રેરણાનો ભંડાર છે. આપણી પાસે માઈકલ ફેરાડે, અશક્યને શક્ય બનાવનાર વૈજ્ઞાનિક પુસ્તકના કેટલાક અંશો છે અને આપણો હેતુ છે એમના જીવન અને કાર્યમાંથી મુખ્ય શીખ મેળવવાનો. તો ચાલો શરૂ કરીએ આ રસપ્રદ સફર. શરૂઆત કરીએ ફેરાડેના શરૂઆતના જીવનથી. લંડનની ગરીબીમાં ઉછેર. પિતા લોહાર હતા. પરિવારનું ગુજરાન માંડ માંડ ચાલે અને ઔપચારિક શિક્ષણ એ તો લગભગ નહિવત જ. એટલે તેર વર્ષની ઉંમરે જ પુસ્તકો બાંધવાની દુકાને કામે લાગી જવું પડ્યું. વિચિત્ર લાગે, આવી પરિસ્થિતિમાંથી કોઈ આટલા મોટા વૈજ્ઞાનિક કઈ રીતે બની શકે?
ખરું કહ્યું, પણ અ, અહીં જ એક રસપ્રદ વાત છે. જે પરિસ્થિતિ આપણને મુશ્કેલી ભરી લાગે ને, એ જ એમના માટે એક રીતે આશીર્વાદરૂપ બની. જુઓ, પુસ્તક બાંધવાના કામે એમને શું આપ્યું? અસંખ્ય પુસ્તકો વાંચવાનો અખૂટ અવસર, અને એ પણ ખાસ કરીને વિજ્ઞાનના પુસ્તકો. વીજળી અને ચુંબકત્વ પ્રત્યે એમની જે જિજ્ઞાસા છે એ અહીંથી જ જાગી.
એટલે કે એક રીતે મર્યાદા જ તક બની ગઈ.
બિલકુલ. કદાચ જો એમને ઔપચારિક શિક્ષણ મળ્યું હોત તો આટલો સીધો પુસ્તકો સાથેનો ઘરોબો કદાચ ન કેળવાયો હોત.
હમ વાહ! અને પછી આવે છે પેલો પ્રસંગ જેણે એમનું જીવન ખરેખર બદલી નાખ્યું. સર હમ્ફ્રી ડેવીના પ્રવચનો. સાંભળ્યું છે કે ટિકિટના પૈસા પણ નહોતા એમની પાસે.
હા, એમના માલિકે મદદ કરી અને એમને જવાનો મોકો મળ્યો અને એ અનુભવે એમના પર એટલી ઊંડી છાપ છોડી. પણ વાત ત્યાં અટકતી નથી. એમણે પછી જે કર્યું એ ખરેખર હિંમતનું કામ હતું.
હમ શું કર્યું એમણે?
એમણે માત્ર પ્રવચનો સાંભળ્યા જ નહીં, પણ એની ત્રણસો પાનાની સુવ્યવસ્થિત સચિત્ર નોંધો બનાવી.
ત્રણસો પાના?
હા, અને પછી આ નોંધો સાથે એમણે સર હમ્ફ્રી ડેવી જેવા મોટા વૈજ્ઞાનિકને નોકરી માટે પત્ર લખ્યો.
ગજબ કહેવાય. અને ડેવીનું શું રિએક્શન હતું?
ડેવી ખરેખર પ્રભાવિત થયા, આ છોકરાની લગન, ચીવટ અને વિષયની સમજ જોઈને.
હમ
એમણે ફેરેડેને રોયલ ઇન્સ્ટિટ્યુશનમાં પોતાની લેબોરેટરીમાં મદદનીશ તરીકે નોકરી આપી દીધી.
વાહ, આ તો બહુ મોટો વળાંક કહેવાય. એક ઓછું ભણેલો યુવાન દુનિયાના મોટા વૈજ્ઞાનિકોમાંના એક સાથે.
હા, પણ શરૂઆત સહેલી નહોતી. શરૂઆતમાં કામ નાના હતા, લેબ સાફ કરવી, સાધનો ગોઠવવા. પણ ફેરાડે માટે તો એ વિજ્ઞાનના મંદિરમાં પ્રવેશવા જેવું હતું.
એમણે દરેક ક્ષણને, દરેક નાના કામને પણ શીખવાની તક તરીકે જોઈ.
એટલે એમની શીખવાની ધગશ ક્યારે ઓછી ન થઈ.
જરાય નહીં. અને એમની મહેનત, એમની જ્ઞાન પ્રત્યેની ભૂખ, એનાથી એમણે જલ્દીથી સૌને પ્રભાવિત કર્યા. ડેવી પણ સમજ્યા કે આ છોકરો માત્ર મદદનીશ નથી.
અને પછી આવી એમની સૌથી મોટી ક્રાંતિકારી શોધ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. આ શબ્દ સાંભળવામાં થોડો ભારે લાગે છે. સરળ શબ્દોમાં સમજાવશો કે આ શું છે અને આપણા માટે કેમ આટલું મહત્વનું છે?
ચોક્કસ. જુઓ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન એટલે મૂળભૂત રીતે ચુંબકનો ઉપયોગ કરીને વીજળી પેદા કરવી. ફેરાડે શોધી કાઢ્યું કે જો તમે વાયરની ગૂંચળી, એટલે કે કોઇલ, પાસે ચુંબકને ગતિ આપો, ફેરવો, તો એ વાયરમાં વીજળીનો પ્રવાહ વહેવા માંડે છે.
ઓ, એટલે ચુંબક ફેરવો અને વીજળી મળે. સિદ્ધાંત તો સરળ લાગે છે.
સિદ્ધાંત સરળ લાગે, પણ એની અસર જુઓ. આજના મોટા ભાગના પાવર પ્લાન્ટ્સ, પછી એ કોલસાથી ચાલતા હોય, પાણીથી કે પવનથી, એ બધા આ જ સિદ્ધાંત પર કામ કરે છે. ટર્બાઇન ફેરવીને મોટા ચુંબકોને વાયરની ગૂંચળીઓ પાસે ફેરવવામાં આવે છે અને મોટા પાયે વીજળી ઉત્પન્ન થાય છે.
એટલે આપણા ઘરમાં જે લાઇટ આવે છે, પંખો ફરે છે, એ બધા પાછળ ફેરાડેની આ શોધ છે.
બિલકુલ. એટલું જ નહીં, ટ્રાન્સફોર્મર, ઇલેક્ટ્રિક મોટર, અરે આપણા ફોનના વાયરલેસ ચાર્જર સુદ્ધા આ સિદ્ધાંતના કોઈક સ્વરૂપનો ઉપયોગ કરે છે.
અદ્ભુત! ખરેખર એક માણસની જિજ્ઞાસા અને મહેનતે આખી દુનિયા બદલી નાખી. પણ એક સવાલ થાય, શું તેઓ આ બધું પ્રસિદ્ધિ કે પૈસા માટે કરતા હતા? એ જમાનામાં પણ આ બધી લાલચ તો હશે જ ને?
સારો સવાલ છે, પણ ફેરાડે અહીં પણ અલગ તરી આવે છે. એમને નામ કે પૈસામાં સાચે જ બિલકુલ રસ નહોતો. એમણે ઘણી પદવીઓ, નાણાકીય ફાયદાઓ ઠુકરાવી દીધા. એમના માટે વિજ્ઞાન એ સત્યની ખોજ હતી, માનવજાતની સેવા હતી. એમનું જીવન એ વાતનો પુરાવો છે કે સાચી સફળતા માટે ડિગ્રી કે ધનદૌલત નહીં, પણ જ્ઞાન પ્રત્યેની નિષ્ઠા, અતૂટ જિજ્ઞાસા અને સખત પરિશ્રમ વધુ મહત્વના છે.
તો ફેરાડેની આ અદ્ભુત કથામાંથી મુખ્ય બોધપાઠ શું તારવી શકીએ આપણે? પહેલું, ગરીબી કે સંજોગો ક્યારેય અવરોધ નથી બનતા. બીજું, જિજ્ઞાસા અને શીખવાની લગન સૌથી મહત્વની છે.
હા, અને ત્રીજું, સખત મહેનતથી અશક્ય પણ શક્ય બને છે. અને ચોથું, નાની દેખાતી તક પણ મોટો બદલાવ લાવી શકે છે, જો તેને ઝડપી લેવાય તો.
બરાબર.
અને અંતે ફેરાડેની સફર એક મહત્વનો પ્રશ્ન ઊભો કરે છે, જેના પર વિચારવા જેવું છે. શું સાચી પ્રતિભા અને જ્ઞાન મેળવવા માટે ઔપચારિક શિક્ષણ એટલે કે ડિગ્રીઓ અનિવાર્ય છે, કે પછી ફેરાડેની જેમ જિજ્ઞાસા, સ્વ અધ્યયન, પ્રયોગશીલતા એ પણ એટલા જ શક્તિશાળી સાબિત થઈ શકે છે?
ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. આ વિચાર સાથે જ આજની ચર્ચાને અહીં વિરામ આપીએ.